નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નવી નગરીમાં રહેતો ઇમરાન દિલાવરસા દીવાને પોતાના ઘરમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા ઘરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇમરાન દિલાવરસા દીવાનની ધરપકડ કરી રૂપિયા છ્યાસી હજાર ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, પાંચ હજારનો મોબાઈલ અને ચાર બેગ મળી કુલ રૂપિયા બાણું હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા જીતાલી ગામની સવિતા યાદવ પાસેથી વિદેશી દારૂનો જથ્થો મેળવી નવા દીવા ગામની લલિતા વસાવા અને રાજપીપળા ચોકડી નજીક આવેલ મીઠા ફેક્ટરી પાસે રહેતા અરવિંદ શુક્લાએ આપવાનો હતો. પોલીસે સવિતા યાદવ, લલિતા વસાવા અને અરવિંદ શુક્લાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.